નમસ્કાર મિત્રો, આજે આપણે ભૂગોળ અને સામાન્ય જ્ઞાનનો પાંચમો ભાગ લઈને આવ્યા છે. ચોથા ભાગને આપ સૌએ આપેલો અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ આપ સૌનો દિલથી આભાર માનું છું. તમારો સપોર્ટ જ અમને પ્રેરણા આપે છે કે આપણે સતત નવા અને ઉપયોગી વિડીયો લઈને આવીએ. તો મિત્રો, એવો જ સાથ સહકાર આપતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો પહેલો પ્રશ્ન છે કે અરવલ્લી પર્વતમાળાની ગુજરાતમાં આવેલી સૌથી ઊંચી ટેકરી કઈ છે? તો અરવલ્લી પર્વતમાળાની ગુજરાતમાં આવેલી સૌથી ઊંચી ટેકરી જેસોર ટેકરી છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં અને ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા સુધીના પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને ખાખરિયા ટપ્પા તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સૌથી વધુ ગરમી ક્યાં પડે છે? તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ ગરમી ડીસામાં પડે છે અને ડીસા શેના માટે પ્રખ્યાત છે તેનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો રહેશે. કાચબા ઉછેર કેન્દ્ર ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો કાચબા ઉછેર કેન્દ્ર ભાવનગરના હાથબમાં આવેલું છે. નીચેનામાંથી કઈ પર્વત શ્રેણીમાં તાંબુ, સીસુ અને જસત જેવી ધાત્વિક ખનિજો જોવા મળે છે? તો અરવલ્લી પર્વતમાળામાં આ બધી જ પ્રકારની ખનિજો જોવા મળે છે. નીચેનામાંથી કયા વૃક્ષના પાંદડામાંથી પડિયા અને પતરાળા બનાવવામાં આવે છે? તો મિત્રો, ખાખરાના પાંદડામાંથી પડિયા અને પતરાળા બનાવવામાં આવે છે. એનડીડીબીનું વડું મથક ક્યાં આવેલું છે? તો એનડીડીબી એટલે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, બરાબર, અને જે આવેલું છે આણંદમાં. ગીરાધોધ કઈ નદી પર આવેલો છે? તો ગીરાધોધ અંબિકા નદી પર આવેલો છે. શેઢી અને મહી નદી વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો શેઢી અને મહી નદીના વચ્ચેના વિસ્તારને ચરોતર તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સૌપ્રથમ કુદરતી વાયુ ક્યાંથી મળી આવ્યો હતો? મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ કુદરતી વાયુ ગાંધારમાંથી મળી આવ્યો હતો. ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ વાઘ સંરક્ષિત ક્ષેત્રો આવેલા છે? તો મધ્યપ્રદેશમાં સૌથી વધુ વાઘ સંરક્ષિત ક્ષેત્રો આવેલા છે. કયા ઊંટ સમુદ્રના તરવૈયા તરીકે જાણીતા છે? ખારાઈ પ્રકારના ઊંટ છે એ સમુદ્રના તરવૈયા તરીકે જાણીતા છે, બરાબર. કચ્છના રણમાં જોવા મળતો કાળો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? તો કચ્છના રણમાં જોવા મળતો ક્ષાર ખારાસરી તરીકે ઓળખાય છે. રણથંભોર વાઘ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો રણથંભોર વાઘ અભયારણ્ય રાજસ્થાનમાં આવેલું છે. અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? તો અરવલ્લીનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવી રહી હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમારા માટે વધુને વધુ વિડીયો લઈને આવી શકું, બરાબર છે. ગુજરાતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? અઢારસો ને પંચાવનમાં ગુજરાતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત થઈ હતી. દિવાસળી બનાવવાનો ઉદ્યોગ ગુજરાતમાં કઈ જગ્યાએ વિકસ્યો છે? તો દિવાસળી બનાવવાનો ઉદ્યોગ ચોરવાડ અને રાજપીપળામાં વિકસ્યો છે.
ભારતમાં કયું રાજ્ય સૌથી વધુ શણનું ઉત્પાદન કરે છે? તો પશ્ચિમ બંગાળમાં શણનું ઉત્પાદન સૌથી વધુ થાય છે. ઘઉં એ નીચેનામાંથી કેવો પાક છે? તો ઘઉં શિયાળામાં થાય છે, માટે તેને રવિ પાક કહેવાય છે. કોફીના ઉત્પાદનમાં કયું રાજ્ય સૌથી વધુ ઉત્પાદન કરે છે? તો કોફીનું સૌથી વધુ ઉત્પાદન કર્ણાટકમાં થાય છે, બરાબર. નીચે આપેલા બંદરો પૈકી કયું બંદર ગુજરાતમાં પશ્ચિમે આવેલું છે? તો ગુજરાતના પશ્ચિમે ઓખા બંદર આવેલું છે. ઓએનજીસી અને ઇફકો કંપની કયા પ્રદેશમાં આવેલી છે? તો ઓએનજીસી અને ઇફકો કંપની કડી અને કલોલના ખાખરિયા ટપ્પા નામના પ્રદેશમાં આવેલી છે. ચૂનાના પથ્થરોના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાત કયા ક્રમે છે? તો ચૂનાના પથ્થરોમાં ગુજરાત પ્રથમ ક્રમે છે. ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી મળી આવ્યું હતું? તો ખનિજ તેલ ગુજરાતમાં સૌપ્રથમ લુણેજ ખાતે મળી આવ્યું હતું, જે ખંભાતમાં આવેલું છે. નીચેનામાંથી કઈ જમીનને સ્વખેડાણવાળી જમીન કહેવામાં આવે છે? તો સ્વખેડાણવાળી જમીન કાળી જમીન તરીકે ઓળખવામાં આવે છે. ઘેટાની કઈ જાતિ ગાલીચાના ઊન માટે જાણીતી છે? તો મારવાડી જાતિ જે છે એ ગાલીચાના ઊન માટે જાણીતી છે. ગુજરાતની ધરતીકંપની ભૂમિ તરીકે કયો વિસ્તાર જાણીતો છે? તો ખંભાતના અખાતથી કચ્છ સુધીના વિસ્તારને ધરતીકંપની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં મોટાભાગે કયા પવનોના કારણે વરસાદ આવે છે? તો ભારતમાં મોટાભાગે મોસમી પવનોના લીધે વરસાદ આવે છે. ભારતના રાજ્યોમાં વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો મિત્રો, ભારતમાં રાજ્યોની દ્રષ્ટિએ ગુજરાતનો પાંચમો ક્રમ આવે છે. અનંતગઢ હિલ સ્ટેશન કયા જિલ્લામાં આવેલું છે? તો તે રાજકોટ ખાતે આવેલું છે. દેશમાં સૌથી વધુ વાહનો ધરાવતું રાજ્ય કયું છે? તો દેશમાં સૌથી વધુ વાહનો ગુજરાત રાજ્ય ધરાવે છે. પાનંદ્રો શેના માટે પ્રખ્યાત છે? તો પાનંદ્રો લિગ્નાઇટ નામના ખનિજ માટે પ્રખ્યાત છે, બરાબર. રાજપીપળાના ડુંગરો શેના માટે જાણીતા છે? તો રાજપીપળાના ડુંગરો અકીકના પથ્થર માટે જાણીતા છે, બરાબર. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં શહેરી જાતિ પ્રમાણ કેટલું છે? તો તે આઠસો છે. ગુજરાતના કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે? તો ગુજરાતના પંદર જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે, બરાબર. જમીનની ક્ષારતા ઘટાડવા કઈ ખનિજ વપરાય છે? તો જમીનનો ખાર ઘટાડવા માટે જીપ્સમનો ઉપયોગ થાય છે. ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર કયું છે? તો ભારતનું સૌથી મોટું ખારા પાણીનું સરોવર સાંભર સરોવર છે. કપિલધારા જળધોધ કઈ નદી પર આવેલો છે? તો તે નર્મદા નદી પર આવેલો છે. રણના સૌથી ઊંચા ભાગને શું કહેવામાં આવે છે? તો રણના સૌથી ઊંચા ભાગને લાણાસરી કહેવાય છે. મહાનદી પર કયો બંધ બાંધવામાં આવ્યો છે? તો મહાનદી પર હીરાકુંડ બંધ બાંધવામાં આવેલો છે.
ભારત દેશમાં મીઠાના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કયો છે? તો મીઠાના ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ ક્રમે છે. ખોખરાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો ખોખરાનો ડુંગર ભાવનગર ખાતે આવેલો છે. નર્મદાની લંબાઈ ગુજરાતમાં કેટલી છે? તો નર્મદાની લંબાઈ ગુજરાતમાં એકસો ને સાઠ કિલોમીટર જેટલી છે. વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? તો એકવીસમી માર્ચને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર કયું છે? તો ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર વુલર સરોવર છે. ગુજરાતની ધોરીનસ તરીકે ઓળખાતું હાઈવેનો નવો નંબર કયો છે? તો ગુજરાતની ધોરીનસ તરીકે ઓળખાતો હાઈવેને નવો નંબર અડતાલીસ તરીકે આપવામાં આવ્યો છે. જીએમડીસીનું ફૂલ ફોર્મ શું છે? તો ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. નીચેના પૈકી કયો બંધ નર્મદા નદી પર બાંધવામાં આવેલો નથી? કોયના ઉર્જા પરિયોજના બંધ એ નર્મદા નદી પર બાંધવામાં આવેલો નથી. મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન છે જોડકા જોડવાના. તો અહીંયા સ્થળ અને ડેરીઓનો જોડકો આપેલા છે. તો મહેસાણામાં દૂધસાગર છે, ભરૂચમાં દૂધ ધરા આવેલી છે, આણંદમાં અમૂલ અને વલસાડ ખાતે વસુંધરા નામની ડેરી આવેલી છે.